ખીરાજે અકીદત જેવા પ્રોગ્રામ કરી દિલથી લોકો દુઆ પ્રાર્થના કરતા જોવા મળે છે ત્યારે જાગૃતિ નાગરિક ગ્રુપ અને અને મીડિયા મિત્રો દ્વારા અકીદત શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સાથે વાસણા રાણેશ્વર સર્કલથી પત્રકાર ચાર રસ્તા સુધી હિન્દુ મુસ્લિમ સાથે મળી મૌન કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી કેન્ડલ માર્ચમાં જે બાળકો હોમાયા તેમાંની એક બાળકી આયત મન્સુરીના પિતા અલ્તાફ મન્સુરી અને વડોદરા હરણી પોલીસના બે જાબાઝ જવાનના હાથે કેન્ડલ સળગાવી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી જાંબાઝ પોલીસ જવાન જેમને હરણી તળાવનો પહેલો પીસીઆર કોલ મળતા તળાવ ખાતે પહોંચી પોતાના જીવના જોખમે તળાવમાં કૂદી ત્રણ જેટલા બાળકો અને બે શિક્ષકોના જીવ બચાવ્યા હતા તેમને તાંદળજા વિસ્તારના આગેવાનો દ્વારા ફૂલહાર કરી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું વડોદરા ભીમ આર્મીના આગેવાનો તાંદલજાના હિન્દુ વડોદરા હરણી બોટકાંડની જે ઘટના બની હતી તેમાં બાળકો સહિત શિક્ષકોના દુઃખદ મૃત્યુ થયા હતા જે બાદ દરેક સમુદાય જનતા દ્વારા શ્રદ્ધાંજલિ ખીરાજે અકીદત જેવા પ્રોગ્રામ કરી દિલથી લોકો દુઆ પ્રાર્થના કરતા જોવા મળે છે ત્યારે તાંદલજા જાગૃતિ નાગરિક ગ્રુપ અને મીડિયા મિત્રો દ્વારા ખીરાજે અકીદત અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ દ્વારા હિન્દુ મુસ્લિમ એકતાનું પણ એક મોટું ઉદાહરણ પૂરું પાડ્યું હતું આ કાર્યક્રમમાં સૈયદ રિઝવાન બાપુ જાવેદભાઈ મલેક જાબીર ખાન નઝીર શેખ ધવલ સોલંકી ગૌતમ બારોટ દ્વારા સાથે મળી આયોજન સફળ બનાવ્યું હતું રિપોર્ટર અસલમ માલા વડોદરા જય મુનિવાસી આજ રોજ જે હરળી તળાવની અંદર કૃત્યુ પામાતા એ લોકોનું આજે શ્રદ્ધાંજલિનું કાર્યક્રમ હતું કેન્ડલ માચ રાખ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં જન સમૂહ ભેગો થયો હતો અહીંયા કારણે હિન્દુ મુસ્લિમ સમજ સંગઠન એક થઈને આજે જે દીકરા દીકરીઓનું મરણ થયા છે કે શિક્ષકનું મરણ થયું છે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો હતો જેના અંદર ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ ભેગા થયા છે અને અમે ચાહીએ છીએ કે જે ભ્રષ્ટ સરકાર છે જે ભ્રષ્ટ છે એ જાગે વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ થઈ છતાં પણ કોઈ ભૂતપાઠ લેતા નથી અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે વારંવાર છ આપણે જોઈએ છીએ કે સરકારની ભૂલ અમારા બાળકો દીકરા કેમ ભોગવે એટલે આવું વારંવાર નહીં ચાલે અને જે હવે આ કમિટી જે અહીંયા કમિટી નક્કી કરશે આપણા સમય એટલું મુદ્ર સંબોધશે આંદોલન લઈશું અને એવા બધા ભ્રષ્ટાચારીઓને જેલના માથે ચઢાવવાની અમે પૂરેપૂરી તાકાતથી લડવાની તૈયારી કરીએ છીએ મારું નામ રાજેશ રાઠોડ સંકલ્પી ગુજરાત કાર્યકારી અધ્યક્ષ આજે ચાંદલજા વિસ્તારમાં આપણા મીડિયા મિત્રો તેમજ સામાજિક કાર્યકરો તરફથી જે હોડી દુર્ઘટનામાં નાના ભૂલકાઓ તેમજ શિક્ષિકાઓનું જે અવસાન થયું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનું આ કેન્ડલ માર્ચ આયોજન કરી અને તાંદલજાના તમામ સામાજિક કાર્યકરોમાં હાજર છે અને હું તાંદલજા તમામ સામાજિક કાર્યકરો તરફથી આ તમામ મરનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું સાથે સાથે દુઆ કરું છું કે અલ્લાહ તબારકતાલા આ માસુમ ભૂલકાઓને જન્નતમાં આલાથી આલા મકામ મકામતા ફરમાવે અને એમના ઘરવાળોને સફર કરવાની હિંમત આપે સાથે સાથે આપણા મીડિયા ના માધ્યમથી હું સેવા સદનના અધિકારીઓને એક રજૂઆત કરું છું કે અમારા ચાંદલિયાના તમામ સામાજિક કાર્યકરોને એક વિનંતી છે કે સેવા સદનના જે અધિકારીઓ છે એ તમામ વડોદરામાં જેટલી બી જનતા માટેની જે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે અને ત્યાં જનતા રોજ લાભ લેતી હોય એવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખે કે ફરી આવી કોઈ મોટી દુર્ઘટના ન થાય

हमारा किस तरह से गया है सभी को पता है मैं खुले शब्द में नहीं कहना चाहूँगा सिर्फ मैं इतना कहना चाहता हूँ कि ये घटनाएँ बार बार ना हो सरकार इससे सबक ले और लोगों में जागरूकता आए सिर्फ सरकार की ही जिम्मेदारी नहीं है सरकार की आँख खोलने की जिम्मेदारी हमारी है जिस तरह तांदेजा की मीडिया ने आज ये प्रोग्राम रखा श्रद्धांजलि का प्रोग्राम रखा और लोगों को जागरूक किया उसी तरह से सारे हिंदुस्तान सारे भारत और गुजरात वासियों का ये फर्ज बनता है कि हमें जागरूक रहना है ઓ શહીદી મરતબા પાંચ જો બચ્ચે એને એન હક દિના સરકાર કો જગાએ રખના ઘટના કો ભૂલના નહીં ભૂલને દેવા નહીં જય હિન્દ જય ભાર